પહેરેલો હતો. હેલ્મેટના લીધે અ, જે આપણે બાઇક ચલાવતા હોય ત્યારે એક્સિડન્ટ એક્સિડન્ટ ભગવાન કરે ન થાય અને કદાચ જો એક્સિડન્ટ થઈ જાય તો એમાં આપણે સેફટી રહે એટલા માટે હેલ્મેટ પહેરવું બહુ જરૂરી છે. અને અમે અ, ભુજ રોટરી હોલથી અ, ભીરંડિયારી અને ભીરંડિયારીથી ધોરડો ધોરડો સુધીનો રૂટ રાખેલો હતો. એમાં સિત્તેરથી ઉપર બાઇકર્સ અમારા સાથે જોડાયેલા હતા. આજના યુવાનોને સંદેશ એવો આપશું કે આપણે ભલે બાઇક આપણે સિટીમાં હલાવતા હોય કે હાઈવે પર હલાવતા હોય, પણ હેલ્મેટ પહેરવું બહુ જરૂરિયાત છે. હેલ્મેટની બહુ જરૂર.
નંદકુમાર ઠક્કર, હું રોટરી ક્લબ ભુજ મિડટાઉનનો પ્રમુખ છું. મારા માટે એક જ સંદેશ છે દરેક માટે કે તમે હેલ્મેટ પહેરો. સિટીમાં હો કે હાઈવે ઉપર જતા હો, હેલ્મેટ જરૂરી. તમારા માટે નહીં, તમારી ફેમિલી માટે પહેરો. તમે ચાલ્યા જશો એના પછી તમારી ફેમિલીનો કોણ થશે? તો હેલ્મેટ એક બહુ અગત્યનો છે તમારા માટે, તમારી ફેમિલી માટે. અમે એ જ આશા કરીએ છીએ કે તમે સેફ રહો. ને આપણે અમે જે રોટરી ક્લબ દ્વારા આયોજન કર્યું છે હેલ્મેટ રાઈડનું, એ દરેક માટે છે. ને અમે ભુજથી અમે ભિંડિયારા ને ભિંડિયારાથી ધોરડો બાઇક રેલી રાખી છે, હેલ્મેટ રાઈડ જાગૃત માટે. લોકો જાગૃત થાય, દરેક જોવે ને એના માટે જ અમે એ આયોજન કરેલું છે.
District Rotaract Representative of R I D three zero five five Gujarat અને સમ પાર્ટ્સ ઓફ રાજસ્થાનની અત્યારે હું હેડ છું. અ, અમે લોકોએ છવ્વીસ જાન્યુઆરી એટલે કે રિપબ્લિક ડેના છેલ્લા છ વર્ષથી અમે હેલ્મેટ રાઈડ યોજીએ છીએ, જે ભુજથી ધોરડો સુધીની હોય છે, જેનામાં અવેરનેસ હોય છે કે આજકાલના યંગસ્ટર્સ, રોટરેક્ટ એક યુવા પાંખ છે રોટરીની અને મોસ્ટલી અમે બધા યુથ હોઈએ છીએ, એટલે અમે અલગ અલગ સેક્ટર્સમાં સર્વિસીસ આપતા હોઈએ છીએ. એનામાં અમે લોકો એક હેલ્મેટ રાઈડ યોજીએ છીએ, જેનામાં એડલ્ટ્સ અત્યારે જે ટ્રાફિક રૂલ્સ પ્રમાણે હેલ્મેટ બહુ કમ્પલસરી છે, એટલે અમે લોકો એ અ, હેતુ સાથે યુવાઓને કે તમારે હેલ્મેટ પહેરવું જોઈએ, તમે જ્યારે ડ્રાઈવ કરો છો ત્યારે શું સેફટીઝ રાખવી જોઈએ, એ સેફ્ટી મેજર ઉપર અમે આ રાઈડ યોજતા હોઈએ છીએ. અ, આજની વાત કરું તો અમારે સેવન્ટી પ્લસ રાઇડર્સ હતા આજની રાઈડમાં અને બહુ જ સરસ રીતે આ યોજાયું. અમારું અ, રોટરી હોલ ભુજ ખાતેથી આ રાઈડ શરૂ થઈ હતી. એમાં અમે બ્રેકફાસ્ટ અને ખાવડા અમે લંચ રાખ્યું હતું અને ધોરડો અમે લોકોએ ફ્લેગ હોઇસ્ટિંગ અને નેશનલ નેશનલ એન્થમ પછી આ રાઈડ અમે લોકોએ ભુજમાં એન્ડ કરી હતી.
મારું નામ રોટરેક્ટર ઝંખના સોનેટા છે. હું કચ્છ ઝોનની ઝેડઆરઆર છું, ઝોનલ રોટરેક્ટર રેપ્રેઝેન્ટેટિવ. અમે જે આ બાઇક રેલી યોજી હતી સ્પેશિયલી ફોર સેફ્ટી અવેરનેસ માટે, એમાં ઘણા બધા યંગસ્ટર્સ જોઈન્ટ થયા હતા અને અમારા રોટરેક્ટર્સ પણ. અ, અને એમાં અમારા પ્રોજેક્ટ ચેરપર્સન નીરવ કાપડી, પરાગ કંદોઈ, કિશન ચૌહાણ, એમણે ખૂબ મહેનત કરી અને આ સક્સેસફુલ પ્રોજેક્ટ કર્યો અને અમને બહુ જ મજા આવી અમને બધાને. મીન્સ કે મારો આ ફર્સ્ટ એક્સપિરિયન્સ હતો, પણ મને બહુ જ મજા આવી.